એક બીજું નાકું કમ્પ્લીટ કરવાનું છે, કારણ કે સીધું પાણી છે એક જીરા બાજુ બાજુ નીકળે. હવે જીરામાં જેટલો ભેજ ઓછો જાય ને એટલો સારો રહે. જો આજ તો રોડ કમ્પ્લીટ ચાલુ થઈ ગયો. જો સાધન કેટલા છે, જો રોડ ચાલુ થશે તો કેટલો વ્હીકલ નીકળશે ઉપર, ફોર વ્હીલ, મોટા મોટા ડમ્પર.
Hello guys.
આગે આગે બોલ. કાલ રવિવાર તમે આવી ગયો ઋતુ, કાલે જા પરમ દિવસે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અલગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો જો તાપણું ચાલુ છે અને 2-3 દિવસ પહેલાં એક મિની બ્લોગ બનાવેલો પડ્યો તો ખાલી અપલોડ કરવાનો બાકી હતો અને વોઇસ ઓવર, સોરી, વોઇસ ઓવર આવતો તો જોઈએ, જો વોઇસ ઓવર થાય તો અત્યારે કરી નાખીએ. જો સ્પીકર છે મારી પાસે, ટ્રાય કરશું હમણાં. આજે લગ્નમાં પણ જવાનું છે, તો જમીશ નહીં, સીધો નાઈ નીકળી જઈશ અને બપોરે ત્યાં જમવા જશું. આ ઠાર પડ્યો હો, ઠંડી છે પણ ઠાર પડ્યો આજે. જીરા ઉપર દેખાય રો. આ એરંડી એટલી બધી ખરાબ આવી ગઈ છે ને કે એનો એક જ દાણો હુકાય ને તો સીધી ખરવા જ માંડે, સીધી ખરવા જ માંડે. જો દવા છાંટવાનો સામાન બધો આવી પડ્યો છે. આ કઈ દવા છે? આ છે આપસા 80, આ છે કઈ છે, પન્નામાં છે. બાકી તો ઇન્ડોફિલ છે 78%. બધી ચાલુ જ છે નાખવાની. આ આગળ પેલો ડોઝ હતો, બધી ભેગી થાય આ બાજુ. આજ છે શનિવાર અને ગામમાં સ્કૂલમાં હનુમાન ચાલીસા ચાલુ થઈ. હનુમાન ચાલીસા પતશે એટલે તરત પ્રાર્થના ચાલુ થશે. દેવ હું લોકે. બીજા ખેતરે આપણે નથી આજે.
આજે એક બીજું નાકું કમ્પ્લીટ કરવાનું છે, કારણ કે સીધું પાણી છે એક જીરા બાજુ બાજુથી નીકળે. હવે જીરામાં જેટલો ભેજ ઓછો જાય ને એટલો સારો રહે. આમ તો વાંધો ના આવે, પણ જેટલું જાય એટલો ઓછો રહે. તો કદાચ પાણી લેવા માટે બમ્પર ખોલી નાખે તો પાણી કદાચ સાંજે ચાલુ થાય ને સીધું જતું ના રહે. આજે અડધો કલાક ગયું એટલે ખબર. કરી દીધું જે કામ કરવાનું હતું. હજી હનુમાન ચાલીસા ચાલુ જ છે. કેટલું પાણી પડે? આટલો ઠાર પડ્યો, કારણ કે કાલ સાંજથી જ ચાલુ થઈ ગયું હતું ઠાર. તો આ ઝાટકામાં ઢાંકવો પડે, નકા પછી આમાં પાણી જાય, પછી કાટ વળે અને પછી બેટરી જે હાંધા હોય ને વાયર જોઈન્ટ એમાંથી તૂટી જાય. પછી તો હનુમાન ચાલીસા પૂરી થઈ ગઈ. હવે મસ્ત મજાની પ્રાર્થના ચાલુ થશે, એકદમ મોર્નિંગની વાઇબ આવશે. ઘડેક છત ઉપર જઈએ, એક છતનો નજારો કેવો છે સવાર સવારનો. જો ઠાર પડ્યો છે તો મસ્ત ઉડતો હશે, લાગશે જોરદાર. જો આજ તો રોડ કમ્પ્લીટ ચાલુ થઈ ગયો. જો સાધન કેટલા છે તો હવે તો પૂરો ચાલુ થશે તો કેટલું સાધન ચાલશે ઉપર.
હજી તો રોડ ચાલુ નથી થયો છતાં આટલા સાધન નીકળે. રોડ ચાલુ થશે તો કેટલો વ્હીકલ નીકળશે ઉપર, ફોર વ્હીલ, મોટા મોટા ડમ્પર, કારણ કે આ તો સિક્સ લાઇન હાઈવે હતી. થોડોક નાસ્તો કરી લીધો ને હવે નીકળશું ઓફિસે, કારણ કે બપોરે જમવા જવાનું છે એક લગ્નમાં. અને એક બે દિવસથી કાકોશી એટલે એક પક્ષી, એનું મુખ જોવા આવે કાચમાં. હમણે પેલો મોટો કાચ રહ્યો ને ત્યાં જશે. હવે સીધી બારી પાસે. અત્યારે તો અમારે જે <coughs> કેનાલનું કામ જોરો શોરોથી ચાલુ છે. 2 દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, એમાં તો હજી ખાલી ખોદકામ જ ચાલુ હતું અને નીચે સરિયાની એવું આરસીસી જ કરતા હતા. અત્યારે તો આરસીસી કરી દીધું અને સરિયા પાડી દીધા અને ઉપર હવે સીધું આરસીસી કે આખી પ્લેટ જ બાંધવાની છે. નીચે કરનાળ, ઉપર રોડ. રાત દિવસ જેસીબી ચાલે, પુરાણ કામ ચાલે અને સાઈડમાં દિવાલ થાય રહી, એટલે મતલબ જે માટી ધસે નહીં અને પાકી કેનાલ બંધાઈ રહી, એટલે ખૂબ સરસ છે. બસ ઓફિસમાં પહોંચી ગયા, કામ ચાલુ કરીશું.
Hello guys.
आगे आगे बोल।
मैं अभी पार्लर में बैठा हूँ।
કાલે બનશે પાલકનું શાક.
પાલક.
હા, અને ચોથી લાઈ ખબર છે એ ખાવામાં મને એટલે શું છે એમાં?
હા.
શું છે?
એ
કાલ રવિવાર તમે આવી ગયો? ઋતુ કાલ રજા? પરમ દિવસ છે ને રજા?
શી ખબર?
સોમવારે છે ને રજા?
એ મારે કોક શેકની હતી.
સ્કૂલમાં છે કે જાહેર રજા છે?
સ્કૂલમાં.
તો બસ આવીને અહીં એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે એડિટિંગ કરવા બેસીશું અને વાગ્યા છે 9. કાલે છે રવિવાર, જોઈશું ઓફિસ જવાનું થાય તો ઓફિસ જઈશું, ને કાં તો છુટ્ટી.